આજરોજ તાપી જિલ્લા પોલીસ વતી સાયબર ફ્રોડ એક ચાલી રહ્યો છે જે આજકાલ digital arrest ના નામથી, એના વિશે થોડી માહિતી આપીશું કે આ કેસમાં જનરલી એવું થતું હોય છે કે તમને કોઈ કસ્ટમ અધિકારી અથવા પોલીસ અધિકારી, સીબીઆઈના અધિકારી તરીકે ઓડિયો અથવા વિડીયો કોલના માધ્યમથી કોલ આવતો હોય છે અને તેઓ તમને જણાવે છે કે તમારા નામથી કોઈ પાર્સલ રિસીવ થયું છે જેમાં ગેરકાયદેસર ડ્રગ્સ અથવા અન્ય કોઈ ગેરકાયદેસર વસ્તુ પકડાઈ છે અને એ બાબતે તમને ડિજિટલી અરેસ્ટ કરવામાં આવે છે. અને જનરલી જો વિડીયો કોલ કરે તો એમના પાછળ ઓફિસનું એક આખું સેટઅપ હોય છે, જેમાં તમને કદાચ પોલીસનો કે આવા લો એન્ફોર્સમેન્ટ એજન્સીના લોગો જોવા મળશે, ઇન્ડિયાનો ફ્લેગ પણ જોઈ શકાય. એટલે વિડીયોમાં કદાચ સેટઅપ એવું જ લાગે કે આ ખરેખર કોઈ જેન્યુઇન એજન્સી છે અને તમારી પાસે ઈ સમન્સ રજૂ કરશે કે આ અરેસ્ટ માટેનું વોરંટ સમન્સ છે અને તમને આવી રીતે ડિજિટલી અરેસ્ટ કરવામાં આવશે. અને જો આ અવોઇડ કરવું હોય તો તમે બેલ કરાવવા માટે પેમેન્ટ કરી શકો છો અને એના પેમેન્ટ કરવા માટેની તમને ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. પરંતુ આ વિશે પોલીસ તંત્ર તરફથી, તાપી જિલ્લા પોલીસ તરફથી જણાવવાનું કે આવી કોઈ પણ પ્રકારની અરેસ્ટ પોલીસ ઓનલાઈન માધ્યમથી કરતી નથી, એ ગેરકાયદેસર છે અને હંમેશા જ્યારે પણ અરેસ્ટ કરવાની હોય છે તે ફિઝિકલ માધ્યમથી જ થાય છે. એટલે આવી કોઈ પણ કોલ અથવા આવી ડિમાન્ડ આવે ત્યારે તમને જરાક પણ શંકા જણાય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અથવા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 અથવા તો સાયબર ક્રાઇમનું વેબસાઇટ છે cybercrime.gov.in, ત્યાં સંપર્ક કરીને તમે ફરિયાદ નોંધાવી શકો છો.